જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કેબિનેટ મંત્રી, રાજ્યકક્ષાના મંત્રી, સ્વતંત્ર હવાલો અને રાજ્યકક્ષાના મંત્રી વચ્ચે શું ફરક છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, હમણાં ગુજરાતમાં નવું મંત્રીમંડળ આવેલું છે, તો તેમાં કેબિનેટ કક્ષાના મંત્રી, રાજ્યકક્ષાના મંત્રી, તો અલગ અલગ જે મંત્રીઓના પ્રકાર છે, તો તેના વિશે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું. તો જે વાત કરીશું જે કેન્દ્ર સરકાર, એટલે કે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, મતલબ કે જે દેશમાં, આપણા ભારત દેશમાં જે વહીવટ ચલાવે છે એ કેન્દ્ર સરકાર તરીકે ઓળખવામાં આવે છે. જે રાજ્ય લેવલે અલગ અલગ, માની લો કે ગુજરાત છે, તો ગુજરાતમાં જે છે મુખ્યમંત્રી હોય છે, દેશ લેવલે વડાપ્રધાન હોય છે. તો જે કેન્દ્ર જે છે દેશ લેવલે છે કેન્દ્ર કેન્દ્ર સરકાર તરીકે ઓળખવામાં આવે છે, રાજ્ય સરકારો જે રાજ્ય લેવલે હોય રાજ્ય સરકાર તરીકે ઓળખવામાં આવે છે. તો એમાં મિત્રો અલગ અલગ, મતલબ કે રાજ્ય લેવલે વહીવટ હોય અને કેન્દ્ર લેવલે, તો એમાં પણ મંત્રીઓ અલગ હોય અને રાજ્ય લેવલે પણ મંત્રીઓ અલગ. જે સંસદ બને છે, સાંસદ આપણે તરીકે ઓળખીએ, એ કેન્દ્ર લેવલમાં વહીવટ કરતા હોય છે અને જે ધારાસભ્ય હોય છે તે રાજ્ય લેવલે જે તે રાજ્યમાં. તો કેન્દ્રીય કેબિનેટમાં ત્રણ પ્રકારના મંત્રીઓ હોય છે. કેન્દ્રીય અથવા રાજ્ય, જે મતલબ કે આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે વિધાનસભા છે, તો એમાં પણ કેબિનેટમાં ત્રણ પ્રકારના મંત્રીઓ હોય છે, જે એમાં કેબિનેટ મંત્રી, રાજ્યમંત્રી અને રાજ્યમંત્રી, જેમાં એક સ્વતંત્ર હવાલો હોય છે. આમાં કેબિનેટ મંત્રી પાસે સૌથી વધારે પાવર હોય છે. કેબિનેટ મંત્રી પાસે સ્વતંત્ર જે હવાલો ધરાવતા રાજ્યમંત્રી બીજા ક્રમે આવે છે અને રાજ્યમંત્રી જે છે ત્રીજા નંબરે આવે છે. તો તેના વિશે આપણે ત્રણેય મંત્રીઓની ફરજો શું છે, શું તફાવત છે, મંત્રીઓની ભૂમિકા શું છે તે વિશે જાણીશું. તો સૌપ્રથમ વાત કરીએ કે કેબિનેટ મંત્રી. કેબિનેટ મંત્રીની વાત કરીશું તો મિત્રો, જે કેબિનેટ મંત્રી એવું નથી કે ફક્ત જે જે કેન્દ્ર સરકારમાં જ કામ કરે, રાજ્ય સરકારમાં પણ કેબિનેટ મંત્રી હોય છે. તો કેબિનેટ કે જે સાંસદ અથવા તો ધારાસભ્ય સૌથી વધુ અનુભવી હોય તેમણે કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે. કેબિનેટ મંત્રીઓ સીધા વડાપ્રધાનને રિપોર્ટ કરે છે. તેમને જે મંત્રાલય આપવામાં આવે છે તેની સંપૂર્ણ જવાબદારી તેમની પાસે હોય છે. એક કેબિનેટ મંત્રી એક કરતાં વધુ મંત્રાલયો સંભાળી શકે છે, એટલે કે એક કેબિનેટ છે, એક કેબિનેટ મંત્રી પાસે એકથી વધુ પણ એમની પાસે મંત્રાલયો હોય છે. કેબિનેટ મંત્રીએ બેઠકમાં હાજરી આપવી ફરજિયાત છે, એટલે કે કોઈ પણ સરકારના નિર્ણયો છે, મહત્ત્વની બેઠક હોય તો એમાં ફરજિયાત અઠવાડિયે કે દસ દિવસે જે બેઠક હોય છે તો એમાં હાજરી આપવી ફરજિયાત છે. સરકાર કેબિનેટની બેઠકમાં તેના તમામ નિર્ણયો લે છે, એટલે કે એમને ફરજિયાત હાજર રહેવું પડે છે. જ્યારે રાજ્ય કક્ષાના મંત્રીઓ હાજરી આપવી જરૂર અથવા તો એમને ઘરે બેસવું પડે છે, એમને આમાં બેઠકમાં ભાગ લઈ શકતા નથી. જો આમંત્રણ આપે તો પછી જઈ શકે છે.
કેબિનેટ શબ્દની વાત કરીએ તો કેબિનેટ શબ્દની ઉત્પત્તિ કઈ રીતે થઈ? તો કે કેબિનેટ શબ્દ ઇટાલિયન ગેબિનેટો પરથી આવે છે, જે લેટિન કેપ કેપનામાંથી ઉદ્ભવ્યો છે. કેબિનેટ શબ્દનો અર્થ થાય છે મંત્રીમંડળ અથવા તો આપણે કેબી કેબિન આપણે ઘણી વખત પાનના ગલ્લો કે અલગ અલગ બોલીએ કેબિન, અથવા તો નાનકડો એક ઓરડો, એને પણ કેબિન કહીએ. સરકારના ઉચ્ચ સ્તરીય નેતાઓના જૂથને કેબિનેટ કહેવામાં આવે છે. કેબિનેટનો ઉપયોગ સોળમી સદીમાં કબાટ અથવા તો નાનો ઓરડો દર્શાવવામાં માટે થતો હતો. તેનો ઉપયોગ ખાસ કરીને ઉમદા અથવા તો જે રાજવી પરિવારના ઘરોમાં થતો. ઇંગ્લેન્ડ, ફ્રાન્સ અને ઇટાલી જેવા અન્ય સ્થળો પર કેબિનેટ શબ્દનો ઉપયોગ શરૂ થયો. એટલે કે કેબિનેટ એક નાનકડો એવો ઓરડો જ્યાં પહેલાંના જમાના રાજાઓ જે પોતાના મહત્ત્વના નિર્ણયો તો જે પોતાના જે જે કહેવાનો મતલબ કે જે નજીકના જે મંત્રીઓ હોય અથવા તો સલાહકારો હોય એમના પાસેથી મતલબ કે એમ ભેગા થઈને નિર્ણય લેતા હતા. તો એ માટે જે કેબિનેટ શબ્દ એમાંથી ઉદ્ભવ્યો છે એ એના વિશે આપણે જાણ્યું. હવે રાજ્ય મંત્રી સ્વતંત્ર હવાલો, તો કે કેબિનેટ મંત્રી પછી રાજ્યમંત્રી એટલે કે સ્વતંત્ર હવાલો આવે છે. તેઓ પણ સીધા વડાપ્રધાન, એટલે કે આપણે રાજ્ય લેવલે વાત કરીએ તો વડાપ્રધાન મુખ્યમંત્રીને રિપોર્ટ કરે છે. તેમની પાસે મંત્રાલયની તમામ જવાબદારીઓ હોય છે. સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રીઓ કેબિનેટ મંત્રીને જવાબદાર નથી, પરંતુ કેબિનેટની બેઠકોમાં હાજરી આપતા નથી. હવે વાત કરીએ તો જે સ્વતંત્ર હવાલો તો ગુજરાતમાં ત્રણ જે છે, વાત કરીએ તો ઈશ્વરસિંહ પટેલ છે, એમાં જળ સંપત્તિ, પાણી પુરવઠા, એમની પાસે સ્વતંત્ર હવાલો છે. પ્રફુલભાઈ પાનસેરિયા, જેમાં આરોગ્ય, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ, તો એમના પાસે પણ સ્વતંત્ર હવાલો છે. અને ડૉક્ટર મનીષા વકીલ, તો મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. તો એ જે છે ત્રણ જે છે સ્વતંત્ર હવાલો છે, એ પોતાના મતલબ કે કેબિનેટ મંત્રી પછી રાજ્યમંત્રી તરીકે સ્વતંત્ર હવાલો એમની પાસે છે. એટલે સીધું મતલબ કે મુખ્યમંત્રીને એ લોકો રિપોર્ટ કરતા હોય છે. જ્યારે એના પછી વાત કરીશું કે રાજ્યમંત્રી, તો કે રાજ્યમંત્રી ખરેખર કેબિનેટ મંત્રીને મદદ કરવા માટે બનાવવામાં આવે છે. હવે વાત કરીશું આપણે જે નાણામંત્રી હાલમાં આપણે જે છે કનુભાઈ દેસાઈ છે નાણામંત્રી, તો એમને જે છે રાજ્ય કક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ જે નાણામંત્રી છે રાજ્ય કક્ષાના, તો એમને મદદ કરે છે. તો જે છે રાજ્યમંત્રી ખરેખર કેબિનેટ મંત્રીને મદદ કરવા માટે બનાવવામાં આવે છે. તેઓ પીએમને નહીં પરંતુ કેબિનેટ મંત્રી, એટલે કે આપણે સીએમને જે મુખ્યમંત્રીને નહીં પરંતુ કેબિનેટ મંત્રીને રિપોર્ટ કરે છે. એટલે કે રાજ્યમંત્રી જે રાજ્ય રાજ્યમંત્રી જે છે એ જે કેબિનેટ જે મંત્રી છે એમના અંડરમાં કામ કરતા હોય છે. કંઈ પણ હોય તો એમને કેબિનેટ જે મંત્રી છે એમને રિપોર્ટ કરતા હોય છે. એક કેબિનેટ મંત્રી હેઠળ એક કે બે રાજ્યમંત્રી બને છે. તેઓ કેબિનેટ મંત્રીઓના નેતૃત્વમાં કામ કરે છે. કેબિનેટ મંત્રીની ગેરહાજરીમાં મંત્રાલયનું કા તમામ કામ જુએ છે. તો જે રીતે આપણે વાત કરી છે કૃષિ મંત્રી જે હાલમાં જીતુ વાઘાણી છે, બરાબર, જે કેબિનેટ મંત્રી છે, તો રાજ્ય કક્ષાના કૃષિ મંત્રી રાજ રમેશભાઈ કટારા છે. તો જીતુભાઈ વાઘાણી જે છે કેબિનેટ મંત્રી છે, તો એમને મદદ કરે, બરાબર. કોઈ પણ જે એમના જે કૃષિ લેવલે કોઈ પણ હોય તો એમને રાજ્ય કક્ષાના મંત્રી રમેશભાઈ કટારા એમને સીધા મદદરૂપ, મતલબ કે જીતુભાઈના જીતુભાઈ વાઘાણી જે કેબિનેટ મંત્રી છે તો એમના અંડરમાં કામ કરે છે. તો મિત્રો, આ જે છે કેબિનેટ મંત્રી, રાજ્યકક્ષાના મંત્રી, એ રીતે કેન્દ્ર સરકારમાં પણ વાત કરીએ તો જે કેબિનેટ કક્ષાના મંત્રીમાં જે વાત કરીએ તો જે હોમ મિનિસ્ટર છે તો અમિત શાહ છે. તો એમના જે રાજ્ય કક્ષાના મંત્રીની વાત કરીશું તો નિત્યાનંદ રાય જે રાજ્ય કક્ષાના ગૃહમંત્રી છે. તો જે અમિત શાહ જે રાજ્ય મતલબ કે પોતાના જે રાજકીય ઘણા કામ હોય છે, તો એ કામ માટે એમને સમય ઓછો હોય તો એ સમય માટે, મતલબ કે જે છે એમને મદદરૂપ થવા માટે રાજ્ય કક્ષાના મંત્રીઓ પણ હોય છે. અને જે હોમ મિનિસ્ટર છે એમને આપણે બીજા નંબરના પ્રધાનમંત્રી તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે સેકન્ડ નંબર, પ્રધાનમંત્રી પછી બીજું સ્થાન આપવામાં આવેલું છે. એ રીતે ગુજરાતમાં પણ હમણાં તો નાયબ મુખ્યમંત્રીનું પદ પણ હર્ષ સંઘવી ને આપવામાં આવેલું છે. તો એ રીતે મિત્રો, આપણે જે છે અલગ અલગ મંત્રીઓ જે છે એમને એના વિશે ચર્ચા કરી, જેમાં કયા કયા મંત્રીઓ કેન્દ્રીય જે કેન્દ્રીય અને રાજ્ય કક્ષામાં, તો કેબિનેટ મંત્રી, રાજ્યના મંત્રી, સ્વતંત્ર હવાલો, રાજ્ય કક્ષાના મંત્રી, એમના વચ્ચે શું ફરક છે તો તેના વિશે ચર્ચા કરી. જો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.